આપણે જોઈ શકીએ છીએ.
પાણી બની ગયું બધું, નકર કંઈક થઈ જતી ત્યાં.
હવે એક
અને જો આપણે શૂટિંગ ઉતારે ને તો બધા દાંત કાઢતા હતા, વધતા જાય છે એવું મને લાગે છે. તો ચાલો આપણે તો ફાઇનલી હિરેનભાઈને શૂટિંગ માટે આપણે વાડિયા જ આવી છે અને આપણે બાપુની રજા લઈને જાવી.
હા, જાતા આવો, તમે જાતા આવો ભાઈ, પાછા રિટર્ન આવીને આપણે કામ છે હો એક થોડુંક.
બાપુ અમે જાવી. હા, તે આપણે એક નાનું એવું શૂટ લેવાનું, કાલે એક નાનું લીધું હતું, આજે લીધું ને એક કાલે લેવું, એવી રીતે કરીને એક વિડીયો કમ્પ્લીટ કરવાનો ત્રણ દિવસ થાય એમ. અને ઓલા સાહેબ ક્યાં ગયા ઓલા?
સાહેબ આવે છે.
તો હાલો થઈ જાવી. સાથે યોગેશ સાહેબ પણ જોડાઈ રહ્યા છે અને આપણે આજ બે સાહેબ સાથે જવાનું છે વિડીયો ઉતારવા ખેતીવાડીમાં.
હાલો વાંધો.
તો ચાલો આપણે ફાઇનલી ભૂગી ગયા છીએ વાડીએ અને આપણે આ વાડી છે મકનપરમાં આવેલી અને જોઈ શકો છો અંદાજે હમણાં તમને આ બાજુ સાયકલ મને બહુ ગમી ગઈ છે, એક નંબર. હમણાં હું તમને બતાવું, કાંઈ ઘટે નહીં એવી. તો હિરેનભાઈને ફોન આવ્યો હતો કે ચા હોતન આવે છે, તો આપણે તો એટલું જ જોતું હોય. અને જોવો તમે આ આપણે વાડીએ હોય આવી રીતે ટીસી, વરસાદ બરસાદ આવે ને તો પાણીની કાંઈ થાય નહીં, એટલા માટે જામફળી છે, જમાવટ છે. એટલે જો આ ફૂલ છે, આ તમને બતાવો, આમાં જાદુ બતાવું, જોયું? આવું ને આવું જાદુ જોવા માટે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. હું આપણે જોઈ શકીએ છીએ કે આ કપાસ કાઢેલો છે ને હિરેનભાઈ.
નળ જોઈશે ને
હા ભાઈ હા,
ખોટા લડી જાય હો, હેઠા વ્યા જાય હો, હાલવા માંડો.
તો મેં કાંઈ કીધું નથી તમને હવે, ના એટલે બતાવો છો તે હું એટલે.
કેવો ધોરિયો છે, અહીંથી ખાલી પગ લહર છે તો એ જડશો નહીં અમને.
હા ભાઈ હાલો હાલો બંધ કરી દો ઘડી. તો ફાઇનલી આપણે એ બધા લોકો પાસે પૂગી ગયા છીએ. કપાસ કપાસને તો કાઢી નાખો છે, કારણ કે હવે વાવવું છે જીરું. ચાલો પૂગી ગયા છીએ અમે.
વાડી બતાવી.
આ ગુંદર છે, લીમડામાં ગુંદર થાય. જો ચાલો પાણી પાણી પી લેવીએ અમે.
હા, માં સહેલું.
હમ હવે એક મેરનો નો રહ્યા.
હવે આ બધું આધ કીસરું થયું, હવે આમાં કાંઈ થાય નહીં ને કાંઈ નહીં, ટાઈમ વીયો ગયો બધો, નકર કંઈક થઈ જાય થોડે
પણ વહેલા કાઢ નાખો તો હવે એક થાય તલ થાય પાછા.
એવું નથી કઈ કરવાનું. હવે તો ઢોરને જવાહર વાવી દેવી.
હા, જારી થઈ જાય. હા,
ઓલું, નકર કંઈક વળી થઈ જાય.
તમે હિરેનભાઈ દાંત કાઢોમાં મારે સા ઢોળાઈ જાય.
હરભમભાઈનો વિડીયો લઈ ગયો.
આવી ગયા ને.
નિર્મળભાઈ તો છે નહીં ને, એને જ મજા આવે છે વિડીયો હાટું જ એને.
ફોન કરો ને.
તો આગળ ધાણા છે અને હિરેનભાઈ આપણે જે વિડીયો અહીંયા બનાવવાના છે અને ધાણાની અને જીરુની માહિતી દેવાના છે, તો આપણે હવે એનો વિડીયો બનાવીએ. હવે
જાઓ જાઓ તમે અંદર જાઓ. ગારો
અંદર પાવેલ વરસાદ થયો.
ફાઇનલી આપણે અહીંયા હિરેનભાઈની શૂટિંગ ઉતારી નાખ્યું છે અને હવે જાશું અમે દુકાને. અહીંયા એક સાયકલ પડી છે, હમણાં હું બતાવું તમને, મને બહુ ગમી ગઈ છે, તો અહીંયા આપણે થોડુંક શૂટિંગ ઉતારશું.
હિરેનભાઈ, અત્યારે આ ઝાકરના અને બહુ આવે છે, તો જીરામાં અને ધાણામાં કઈ કઈ માવજત કરવી જોઈએ?
સાચી વાત છે. આ બે ત્રણ દિવસથી ઝાકળનું પ્રમાણ વધારે આવે છે, એટલે આપણે અત્યારે મોટા ભાગે ધાણા અને જીરાના પાકનું વાવેતર છે. તો જીરાના પાકને, ધાણાના પાકને ઝાકળથી બચાવવા માટે એને સારા એવા ફૂગનાશક છાંટવા જોઈએ, એઝોક્સીસ્ટ્રોબિન, ડાયફેનકોનાઝોલ.
એટલે તમને હું લઈ જાઉં છું સાયકલ પાસે. જો અહીંયા લોકો બધા ડુંગળી છે, આ ડુંગળી છે, બતાવું તમને જે આપણે ઉગી અને આ ડુંગળી છે અને અહીંયા વ્યવસ્થિત કાપીને એવી વ્યવસ્થિત સરખી બનાવવા કરવાની હોય અને પછી વેચવા યાર્ડમાં કે એમાં જવાનું હોય. અને જોઈ લે વાડીનું ટીસી. અને હવે તમને બતાવું છું તમને એક નંબર સાયકલ, એક નંબર, કાંઈ ઘટે નહીં એવી મસ્ત. જોઈ લો બનેવી છે ને એક નંબર, ઓડી ટૂંકી પડે હો આની વાહ. તો ચાલો, અને જો આપણે શૂટિંગ ઉતારીને તો બધા દાંત કાઢતા હતા અને હિરેનભાઈની અહીંયા છે. તો ચાલો હવે કૂવો બતાવું તમને, પાંચ મિનિટ. કૂવો અંદર છે, થોડુંક રિસ્ક હશે, જો હું વયો જાઉં તો શહીદોમાં ગણતરી કરવી હોય તો કરજો. આ મોટર છે, હવે અટકે અટક ગાળે છે, હવે એવું લાગે છે હવે લાંબુ ખેંચ છે નહીં, પડી જાય હવે. એક અહીંયા બીજી છે અને આ ત્રીજી મશીન. મશીનની સાથે સેલ્ફી લેશું આપણે. અને આ મશીન હોય, આની અંદર ઓલી ભરાવીને આમ આમ કરીને પછી હાંકવાનું હોય. આપણે પહેલાં હાંકતા હતા, પછી એકવાર એ ઓલું આપણે હેન્ડલ હાથમાં રહી ગયું હતું ને પછી ભાગ્યો હતો હું, પછી કોઈ દી મશીન ચાલુ નથી કર્યું આપણે. દસ મિનિટ થઈ ગઈ આપણે ઓલો એક વિડીયો કૂવાનો એને બનાવ્યો ને હિરેનભાઈ પછી હવે વાતો કરવામાં રહી જાય ને એટલે પછી ખબર ન પડે કે હવે કેટલી આપણે હવે બંધ થઈ જવું કે નહીં. એવી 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 મોટી મોટી વાતો કરે ને ક્યારેક ક્યારેક તો મને કાનમાંથી આમ કરો ને લોહી નીકળી જાય છે. અને જો અમારે ફોન કરવો પડ્યો ને હવે આવી ગયા છે હિરેનભાઈ. બહુ વાતો કરી હિરેનભાઈ તમે તો યાર.
ખેડૂતોની વાડીએ.
તમે
આપણે આવ્યા હોય એટલે એમાં શું છે કે અવનવા બધા ઝાડવા હોય ને માહિતી લેતા હોય, એટલે સાહેબ બધા હારે હતા એટલે એને બધા ખાતરની ને એવી બધી માહિતી લેતા હતા, આપણે આપી.
તો ચાલો પછી મારે માહિતી નથી પણ મારે તો ઓલું કટિંગ કરવાનું છે, બારીઓ બનાવવાની છે.
અમે આંબાનું કટિંગ કર્યું, તમે કાચનું કટિંગ કર્યું. હા.
હાલો તો હવે કટિંગ કરી નાખીએ ને. હવે હાલો આપણે કામ છે, હવે જાવી દુકાને અને ત્યાં કટિંગ કરી બતાવી, થોડું ફિટિંગ કરવાનું છે. ફાઇનલી આપણે ચા પીશું અને આપણે સબસ્ક્રાઈબરો બે વધતા જાય છે એવું મને લાગે છે. તો ચાલો આપણે સબસ્ક્રાઈબર વધારીએ. એમાં Jaygajera vlog છે, એક એમાં મોટો આવી છે, એમાં આપણે વ્લોગ બનાવીશું. આપણે ચા પી લીધી છે ને હવે અમે જાવીએ છીએ દુકાને.